જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કીવાની કહાની કહેવાના છે?
આજ કહાની કરવાની છે બે, આમ તો ડોહાની જ છે બે બિસાડા. પણ બિસાડા એટલે એ પણ નોકરી કરતા હતા. એ ભાઈ એક રમેશભાઈ હતા ને, એ નોકરી કરતા હતા, એટલે એ બીજે રહેતા હે ને આ છોકરાઓને એ પણ ક્યાંક બીજે રહેતા હે, ગામમાં રહેતા હે.
હા, અને આ નોકરી કરતા.
નોકરી કરતા હતા, બીજે રહેતા હે, ને એના છોકરાઓ પણ નોકરીઓ કરતા. એટલે હું શું કે એ ત્યાં નોકરી કરતા હતા, ત્યાં રહ્યા. હવે આ ડોહીમાં છે ને તે કે કાંઈ આવ્યા હે દીકરાઓ ભેગા. દીકરાઓ ભેગા આવ્યા તે બે દી રોકાણા હે ને પછી એને તો ઘરમાંથી કાઢી મૂક્યા મોટી વહુએ. એ કે નીકળ બારે, એ કે તું જા ન્યા રે એ કે. પછી કે મને દીકરાઓ ભેગી રહેવા દે નહીં કે, મારે મારા દીકરાઓ છે ને અહીં મારે રહેવું, એ કે કે નહીં. હવે એને તો ત્યાંથી ડોહીને કાઢી, ડોહીને કાઢીને તે બિસાડી જઈને ત્યાં પાછી વહી ગઈ ને પરે એને ગામડે ત્યાં રહેતા હતા, ત્યાં બે જણા ત્યાં રહેતા હતા, ત્યાં વહી ગઈ. હવે એમ કરતે કરતે તો એ આ પાછા હું આને વિચાર કર્યો કે ડોહીને કાઢી મૂકી કે અહીંથી કે ને એ કાલ સવારે એના તો ઘણા પૈસા ને બૈસા ને બધી આવીએ એ કે, એટલે એ પછી આપણે થોડા દેહે તો ડોહો કંઈ એ કે, એટલે એને હારા કરવાના છે હવે જેમ બને એમ. એ આ ઓલીની વહુ ગઈ ન્યા, એમાં જ્યાં રહેતા હે ન્યા, એ ન્યા ગઈ ને ત્યાં ઓલી ડોહી હેરીમાં ફળિયું વાળતી હતી, તે જઈને હામેણો લઈ લીધો એની વહુએ મોટીએ, કે લાવો તમે વાળી શકો એ કે, લાવો હું વાળી દઉં એ કે. એટલે એ વાળવા વળગી હતી, ત્યાં ઓલી આવી બીજી વહુ આવી એની, એ કે લે બાને લાવો આ કામ કરી દઉં. કે ભાઈ હું કરી લઉં એ કે. એ કે એટલી ઉંમર હવે કામ થાય તમારા હાથેથી, તમે કામ કરો એ કે, તમારે કોઈ કામ કરવાનું, તમારે ખોટું ટેન્શન જ લો કે આ તમારી બે વહુ છે ને એ કે. પછી કે પણ બે વહુ છે પણ એ થોડીક તમે આઈ છે કે મારે મારું કામ તો હોય તો કરવાનું જ રહે ને એ કે આગળ તો. તો નહીં આદાન તો તમને ત્યાં લઈ જવા એ કે ગામડે. તો એ બોલો કે ભાઈ મારાથી હું આવું તો પછી તારા હરાનો રોટલા પાણીનું શું થાય એ કે. તો કે તો હાથે કરી લે કે, પણ તમે હાલો ત્યાં ને હવે તો મારા હરા છે ને, મારા હરાને પણ કંઈ ઝાઝો સમય નથી રહ્યો એ કે, એને પણ હમણાં રિટાયર થઈ જવાના છે, તે રૂપિયા મળશે મલકના, પછી તમારે શું અમારી જરૂર છે એ કે. એ કે એવું થોડુંક હોય કે તમારી જરૂર ન હોય ને રૂપિયા હે તો પછી એ પકી ના, એ પણ તમારા જ ને એ પણ પૈસા પણ એ કે અમારે શું કરું ને અમારે ક્યાં બાંધી લઈ જવા રૂપિયા એ કે.
પછી કે ઠીક, તો એના હાહરાને કે મારી હાહુને અમે લઈ જઈએ અહીંયા ગામડે એ કે. તો એ કે તમે ગામડે લઈ જાઓ તો મને અટાણે હવે આ એટલે અવતારે રોટલી વણાવવી મારી પાસે તમારે એ કે, તો હું મારું ખાવાનું શું કરવું મારે એ કે. તો કે લે તે હાથે કર. કે નહીં, એ આગળી નહીં આવે એ કે, પણ અમે હવે બસ થોડાક દિવસ બાકી છે અમારે રિટાયરના, એટલે અમે બે જણા પછી આવ્યો ને પછી તમારે ઘેર રહેવું એ કે, ત્યાં શાંતિથી જિંદગી જીવવાની હવે છે મજા એ કે ત્યાં પછી. તો કે શું, તો એમ કહેજો. હવે અહીંયા તો અહીંયા થોડાક વખત અહીં રહ્યા ને ત્યાં એ રિટાયર થઈ ગયો. રિટાયર થઈ ગયો ને તે પછી ઘેર આવ્યા બે જણા. ઘેર આવ્યા પછી કે તાવલા એના છોકરાઓ કે જોને આ બધીને શહેરમાં મકાન લઈ લીધા ને આપણે તમારા પૈસા બધી આપી દઉં તો આપણે એક મોટું મકાન ખરીદી લઈએ એ કે શહેરમાં, એટલે બધાય શાંતિથી ત્યાં રહીએ એ કે, તે બધાય ભેગા રહીએ ને ઓલું કરીએ. પછી ઓલો એનો બાપ કે તો મારે શું કરવા પૈસા ને એ કે, આલ્યો એ કે, લઈ લો તમે તમારે મોટું મકાન. હવે અહીંયા મોટું મકાન લઈ લીધું શહેરમાં, બધાય રહેવા ત્યાં વયા ગયા. ત્યાં રહેવા વયા ગયા. પછી તો થોડાક દિવસે ને ત્યાં મોટી વહુ આવી હાહુ ત્યાં, કે માં, તો કે એ કે મારા ભાઈના લગ્ન છે તે મારે તો લગ્નમાં જવું એ કે. તો એ કે કંઈ મારે તો જે આપણે મકાન લીધું ને એમાં ઘટતા હતા એ મારા દાગીના તો મેં બધી ત્યાં દઈ દીધા. તો હવે તો જાઉં તો તમારી આબરૂ ને એ કે, એમને અડવી ડોકે જાઉં તો એ કે. તો કે ના રે ના, અડવી ડોકે હે જ જાઉં. હાલે ત્યાં ઓલી બીજી આવી, એ કે તો હું શું કરું, મારે નથી એ કે દાગીના તો કોઈ. તો કે તમે શાંતિથી બે અહીં બેહો, લાવો હું મારા દાગીના બધી કાઢી આવું. હાવ મલકના દાગીના ડોહી પાસે હતા ને એ બધી કાઢીને બેયને અડધા અડધા કરી દીધા. એ કે આલ્યો ને જાઓ તમે તમારે પહેરીને એ કે. હવે એ થઈ ગયો, ઓલા રૂપિયા લેવા ગયા એના આવતા એ પછી એનું જે પેન્શન આવતું હતું બાપાનું એ ઘરના ખર્ચમાં બધી થતું હતું, તોય પણ આને ગમતું નહોતું. હવે આ બધી દાગીના ને બાગીના લેવા ગયા પછી કે હવે આપણે ડોહાને કાઢીએ.
હવે તો એની પાસે બહુ ઝાઝુ તો કઈ રહ્યું નથી હવે.
જાજુ તો નથી, હા, હવે આને કાઢીએ એ કે બેયને. હવે એ તો એમ કરી ને ડોહાને પછી હાંડસે ચડાવ્યા. ડોહાને હાંડસે ચડાવ્યા તો એ કે કાયમ એ કે તમે અહીંયા આવીને જ બેહો છો કે, ને હવે તમે જાઓ નહીં એ કે, ક્યાંક બીજે રહો નહીં એ કે. પછી કે બીજે હવે અમે ક્યાં રહીએ છીએ, અમારી પાસે મૂડી હતી એ બધી અમે અહીં જમા કરી નાખી મકાનમાં એ કે, ને હવે અમે ક્યાં જઈએ એ કે.
તો કે નહીં, ગમે ત્યાં જાઓ. પછી તો ઓલો ભાઈ કે શું તો અમે તો બીજે વયા જઈએ એ કે. ત્યાં ઓલી હાવરી વહુ આવી. એ કે શું છે? તો કે આ ડોહાને કહું કે તમે ગમે ત્યાં રહો, જાઓ બીજે એ કે. તો ડોહા કહે કે તો બીજે અમે ક્યાં રહીએ, આમાં આપણે ત્રણ ભાગલા પાડીને આમાં રહીએ એ કે. તે ડોહાને તો ભાગ જોઈએ છે આમાં એ કે મકાનમાં હજી તો. એ કે ભાગ ભાગ નહીં કરો, માં હાલો ન્યા મારે ઘેર એ કે, ન્યા રહો, પેલા અમારે ઘેર રહો એ કે. ને હમણાં મારી મા ને મારા પપ્પા ને બધી આવે છે ને, એટલે મારે જરૂર પડીએ તમારી. તે હાલો ને તમે કે શાક બકાલો ને બધી લઈ આવી દેજો માર્કેટમાંથી, છોકરાઓને ભણવા મૂકી આવજો.
એના હહરાને.
એના હહરાને કે ને મારી હાહુ બધું રસોઈ ને કપડાં ને ભાણા ને વાસણ બધી કરીએ એ કે. હાલો તો તે ઓલા ન્યા ગયા. પછી બે બે ગયા. તે ઓલી ડોહી તો બિસાડી કી તો આખો દી રાંધે, હીંધે, બધીને ખવડાવે, પીવરાવે, બધું કરે. હવે તો ત્યાં પાછી ન્યા ગઈ ઓલી કેવા, એ કે તું તો ઘી વધારે સોપડી નાખે રોટલીમાં. તો કે હું તો ઘી ખાતી નથી કે, પણ તારા હહરાને રોટલીમાં ઘી ઈ ખાય છે કે. એ તો એને કેવું હતું, 2 કિલા પાછા લેતા આવીએ એ કે ઘી ઘટીએ તો.
એના પેન્શનમાંથી જ બધું
બધું હાલતું હતું તે, હા. પછી ત્યાં એનો દીકરો આવ્યો. એ કે હવે એમ કરો મન, તમારે બધી ખાવું જોઈએ ને તમે શું ખાતા નથી કે ઘી તમે કેમ કહો કે હું ખાતી નથી? કાલ તમે એ કે હલવો કરતા હતા દૂધીનો એ કે, તે દેશી ઘીમાં હલવો કરીને મારા બાપાને મારા પપ્પાને દીધો, પછી તમે ખાતા હતા. કે દીકરા, મેં ચાખ્યો ને કે તારા બાપે ચાખ્યો નથી કે તારા બાપને મેં દીધો નથી, તારી ગુડી હાટું થઈને મેં અહીંયા હનો લીધો હતો તે મેં કરી દીધો એ કે. કે ના રે ના, તમે ખાતા હતા ને એ કે. કે શું તો ખાતી હે બસ એ કે. તા ઓલી ભાણા ઉટકતી હતી ને ત્યાં ઓલી આવી એની હાહુ, ઓલી બાઈની માં, વાસણ ત્યાં મૂકવા. એ કે હાલે ને હારા ઉટેકજે, સાફ કરજે, હારા સાફ કરજે.
આ દીકરાની
દીકરાની હાહુ.
હા, ઈને કેવા વળગી.
કેવા હા, ને હારા ઉટેકજે ને હારા વાસણ કરજે ને આમ બધી અઠવાડો બેઠવાડો સાફ કરીને ઉટેકજે વાસણ.
એની દીકરીની હાહુ.
તો નહીંતર અહીંથી કાઢી મૂકા એ કે, કઢવી મૂકા તને પણ એ કે, અહીં પણ નહીં રહેવા દઉં એ કે. એ કે હા, તો કંઈ વાંધો નહીં. બોલી બિસાડી તો કે એ કમળા, એનું નામ કમળાબેન હતું. કમળાબેન કે કોઈ વાંધો નહીં, પણ એને ખાવાનું ન દે, બિસાડી હાવ ભૂખી હો. પછી ઓલીએ કહ્યું કે મને તમે જમવાનું તો આપો, મેં જરાય ખાધું નથી, હવે તો મને ઊભી થાઉં તોય મને ચક્કર આવે છે, તો થોડુંક મને ખાવાનું તો દે. પછી એની માનો અઠવાડામાં થાળીમાં વેધ્યું હતું ને, એ થાળી લઈને એની ત્યાં દેવા વળગી. હાલે એ કે. તો કે આ તો અઠવાડાની થાળી છે, તમારી માં જમતા હતા. કે તે મારી માં જમતા હતા તે શું થઈ ગયું એમાં? એ કે આ નાખી દે, હું તે ખાઈ જાઉં ને, નાખી દઈએ તો આ તેલ મરચું બધી બગડે ને એ કે.
એની માને
આ એની માને નહીં ભાઈ હોય તી. એ કે ખાઈ જાવ, એ કે હા. તો પછી ઓલું કરવા માંડી ને પછી કે લાવ, તો પછી તો ભીખી બિસાડી હતી. ત્યાં જઈને બારી આમ રડતી રડતી બારી જઈને એને ઓલો એનો ધણી ત્યાં બેઠો હતો, એ આ બાઈનો હોહરો, એ ત્યાં બેઠો. ત્યાં જઈને આ થાળી લઈને આમ એઠી મૂકી. રડ કે કેમ રડે? કે જો ને આ તો એઠવાડાની થાળી છે, પણ હવે બે દિન ભીખી છે તે ખાઈ જ લઉં ને. એ કે લાવી કે થાળી એમ. એ ઓલો કે થાળી લઈને કર્યો અહીંયા ઘા થાળીનો હેરીમાં, તે એના સાંટા એની માને ઉડ્યા એ અઠવાડાના.
વહુની માને.
વહુની માને, વહુની માને ઉડ્યા તો એ ઠેકડા મંડી મારવા કે ભાણા પેસાડ્યા ને ભાણાને ફેંકી દીધા ને આમ છે ને તેમ છે ને, એ આ મને નહીં પોહાય કે ને નીકળી જાઓ ઘરમાંથી બાયણે એ કે. પછી કે તો ઘરમાંથી બાયણે નીકળવું હોય ને બેટા, ઓલો એનો હોવરો કે તો અમે વયા પર જઈએ, પણ હવે 10 દી અહીં હાંસવા તમારી હાહુને, ત્યાં હું મારી રહેવાની વ્યવસ્થા ને બધી હું પાકું કરી આવું, પછી આને લઈ જાઉં એ કે અહીંથી પાસે, ને તમે આને એટલા દી હાંસવો એ કે. પછી ઓલા કે શું તો ભલે રહી. હવે એ તો રોય 10 દી સુધી તો તે હજી ઓલો તો બિસાડો ત્યાં બધી ત્યાં ક્યાંક રૂમ રાખ્યો હે ને બધી લઈ દઈને મૂકીને પછી કે હાલ હવે ટ્રેનમાં પાછો જાઉં તે તેડી આવું એને. ત્યાં ટ્રેનમાં તેડવા આવતો હતો, તે જ્યાં ટ્રેન સ્ટેશનમાં ઉતર્યો ને ત્યાં કોક એવી ડોહી હોય ને એ બિસાડી ત્યાં ભરડાઈ ગઈ ટ્રેનને ત્યાં. તો એ કે કોક ભરડાઈ ગયું, કોક બેન ભરડાઈ ગઈ કે એને હા હોય એલા દીકરા એને મા એને બધે કાઢી મૂકીને ત્યાં ભરડાઈ ગઈ કે એમ કરવા માંડ્યા. ને ઓલીને ત્યાંથી કાઢી મૂકી.
હા.
અહીંયા આ દીકરા એને અહીંયા, હા, વહુ ને દીકરા એને બધે એ કે નીકળ બારી કે હવે નહીં કે. એટલે આ બિસાડી રેલવે સ્ટેશનમાં ઓલી કેરે જઈ ને ત્યાં ભીખ માગીને ત્યાં રહેતી હતી ને ભીખ માગતી હતી. હવે ત્યાંથી કોક નીકળ્યો ને તે કે આ બિસાડી અહીં ભીખ માગે, હાલ આને આશ્રમમાં મૂકી આવું. એટલે ડોહીને સીધો ઈ ગયો ને તે આશ્રમમાં મૂકી આવ્યો.
પેટ પૂરતી મળી તો
મળી તો જાહે ઈ કે. એટલે ઈ એને આશ્રમમાં મૂકી આવ્યો. ત્યાં ઓલા બધી જોવા ગયા ને ત્યાં ઓલો ઉતરીને ઈ ત્યાં જોવા ગયો કે મારી બાઈ તો નહીં હોય ને ઈ કે. તો કે એના દીકરાએ કાઢી મૂકી. જોયું તો આ મોઢું બધી સુંદાઈ ગયેલું હતું, બીજું તો કોઈ કે નહીં નહીં, એ અહીં ન આવે એ કે, એ અહીં શું કરવા આવે, એ તો ઘેર છે. જ્યાં ઓલો ઘેર જાય ને ત્યાં બે દરવાજા બંધ, બે ભાઈઓના. પછી એ કે અમારા છોકરાઓ ક્યાં ગયા હે કે કોઈ નથી અહીંથી? તે પાડોમાં પૂછ્યું તો કે તમારા છોકરા તો ક્યાંક ગયા બહાર ઈ કે, ને કમળાબેનને તો હાવ લોઠા અહીંયા ઢળીને બારી કાઢી નાખી હતી કે ઈ ક્યાં ગયા ઈ અમને ખબર ને. પછી ઓલો વિચાર કરે એમ કે તો મારી બાઈ જ મરી ગઈ છે કે એ હોય કે ટ્રેનમાં.
હવે જી શું એ એમ કરીને વિચાર ખૂબ કર્યો ને પછી કે હવે એકલાને આય મારે રહેવું? એ કે હાલની હવે હું પણ આશ્રમમાં વયો જાઉં એ કે. પોતે પણ આશ્રમમાં ગયો. ત્યાં આશ્રમમાં ગયો ને તે જઈને બે દિશા ત્યાં રહ્યો. હવે બે ત્રણ દિશા ને ત્યાં એ એક ખૂણામાં બેઠી બેઠી ફોટો હાથમાં લઈને રડે. કે ઓલી બાઈ કોક રડે એ કોણ છે? પછી અહીંયા પૂછ્યું કે એ કોણ છે, ઓલી બાઈ છે એ રડે એ? તો કે એ બિસાડી કે ક્યાંક હતી કે રેલવે સ્ટેશનમાં ત્યાંથી એક ભાઈ આવીને અહીં કોક મૂકી ગયો એ કે એને મૂકી ગયો. પતિ દાડાની કંઈ ખાતી નથી કે પીતી નથી ને રડે જ રડે છે કે એ તો. પછી ત્યાં સુધી આમ જોવા ગયો ત્યાં અહીંયા આમ મોઢું કરી કે લે, આ તો કમળા છે. કે તું અહીં ક્યાંથી, તને અહીં કોણ મૂકવા આવ્યું? એ કે મને એક ભાઈ મૂકી ગયો તો એ કે હું ઉપર ભીખ માગતી હતી ને એ કે રેલવે સ્ટેશન ત્યાં એ ભાઈ આવ્યો હતો કે હાલો માસી, તમને હું ત્યાંથી તમને રહેવાનું ને હુવાનું ને બધી ખાવાનું ને બધી મળી જાય, એટલે એ મને અહીં મૂકી ગયો. પછી કે લે, તમને એ અહીં મૂકી ગયો? તો કે હા. કે તોય શું લે, હવે તું ચિંતા કરમાં, ખોટી જરાય ચિંતા કરમાં. ઓલા બધા હતા એ કે હવે તારા આંસુડાને ધાર પડે ને એનો બદલો જ હું એની પાસેથી લેવાનો છે એ કે. ને હાલ બેઠી થા હવે એ કે. અહીંયા બાવડું પકડીને એને બેઠી કરી, બેઠી કરીને એને લઈને હાલતો થઈ ગયો. હાલતો થઈ ગયો ને તે ગયો સીધો કોર્ટમાં. કોર્ટમાં જઈને આનો કેસ લેખી આવ્યો છોકરાઓનો. એટલે બધી જેટલો અહીંયા પૈસો દીધો એ બધી, આને માથે દુઃખ દીધું એ બધું અહીંયા લખાવી દીધું અહીંયા. એટલે તરત જ પોલીસ કે હાલો હવે તમે તમારા મારા ભેગા એ કે. પોલીસને લઈને સીધા એને ઘેર ગયા. એને ઘેર ગયા ને ત્યાં જઈને એની બેલ આંગળેથી ત્યાં ટોકરી વગાડી, ત્યાં ઓલો દીકરાઓ બે ને બે વહુ શારી બારા નીકળ્યા. ત્યાં પોલીસો ને એના ભેગા ડોહા કે પપ્પા તમે ને આ પોલીસ કેમ તમારા ભેગી કે? હજી એમ કહે ને ત્યાં ઓલા પોલીસ એક ફડાકો માર્યો ને ઓલા છોકરાને ત્યાં મોઢું ફેરવી દીધું. એ કે હજી એમ કહે કે આ પોલીસ કેમ તમારે ભેગી, આને માથે તમે શું નથી કર્યું એ કે. આની પાસેથી બધી મરણ મૂડીને એનો જે પેન્સિલ આવતો હતો એ લઈ લેતા હતા, એને જે મેળા પૈસા જમા થયા હતા એ પૈસા તમે લઈ લીધા, એનું આખું મકાન ખરીદી લીધું ને તો નહીં હવે કંઈ વાંધો નહીં આવે, હવે અમારા ભેગા રહે એ કે. કે સાહેબ એ કે અમારા ભેગા રહે. કે તમારા ભેગા શું રહે, તમારે શું છે તે તમારા ભેગા રહે એ કે. નીકળો બાયણે એ કે, મકાન છે આ બાપાનું એ કે, એ રહે, નીકળો બહાર એ કે. તો છોકરા બે એના પગમાં પડી ગયા કે બાપુજી અમને ક્ષમા કરી દો. એ કે કોઈ ક્ષમા કરવાને, નીકળો બહાર, આવે બધાય બહાર નીકળી જાઓ એ કે. હવે આ મકાન અમારું છે ને અમારું રહે એ કે, જાઓ તમે તમારા વયા જાઓ એ કે. પછી ઓલા બધી તો રડતા ને પડતા ને બધી ગયા ને પછી આ એમાં મકાનમાં રહ્યા.
તો મિત્રો, આ નિર્ણય અહીંયા સારો જ લીધો કહેવાય ને, ભલે એને મજબૂર કર્યા ને આવા નિર્ણય લેવા માટે.
લીધો કહેવાય, હા. મજબૂર કર્યા એટલે જ નિર્ણય પેલા પૈસા બધા દઈ દીધા દીકરાઓને.
હા, એટલે દીકરાને વહુએ જ મજબૂર કર્યા ને મા બાપને કે એને કાઢવા માટે.
તો દે જ ને. મજબૂર કર્યા, હા. કાઢવા માટે.
બાકી મા બાપ તો કઈ આવું કરી જ ન શકે એમ.
હા.
તો કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.